વાઘુજી, મેં તમને કમેન્ટમેન્ટ કરી હતી કે આપણે રોટલા બોટલા જમી અને આપણે જવાનું છે સિંહનું લોકેશન દેખવા.
હા. ઓવે. હા.
મેં તમને વાત કરી હતી ને, આપણે ખેતરમાં કેવા મોટા મોટા સિંહ છે ખબર છે?
ઓવે ઓવે. હા. ઓવે ઓવે.
મોટા મોટા સિંહ છે.
ઓવે.
પણ હવે એમાં કેવું છે કે મારે છે ને કે મારે છે ને મને લોકેશનની ખબર નથી ને, એટલે મારે પહેલાં છે ને લોકેશન પૂછવું પડશે, નકર અંધારિયામ છે કે અજવાળિયામ, એ મારે પહેલાં છે ને પૂછવું પડશે.
હા. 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 ખબર નહીં તમને?
ના, એ ખબર નથી.
હા.
હું ફોન કરું છું, પેલા જગઈ છે ને જગઈ, એ જગઈ આવશે, એમને હું પૂછું છું એ વાઘનું લોકેશન, વાઘ કઈ બાજુ છે, અંધારિયામ છે કે અજવાળિયામ છે, મારે પૂછવું પડશે.
હા. હા. એવું છે? હા. હા.
એટલે
વાઘ નહીં લેવા, સી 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 બતાવવાની વાત કરી હતી. પેલા ફેર શું વાત કરી હતી કે માસે તમે આવશો તો હું તમને સી બતાવશું.
સિંહની વાત, અરે તો સિંહ સિંહની વાત કરું છું, હું તમને સિંહ બતાવું છું.
હા, એવું છે?
તમે હેડો હગા, આપણે સિંહ જોવાનું ફાઇનલ છે.
હા
એટલે તમે છે ને આપણે તમે હેડે આવજો, તમે ખાટલા ઉપર બેઠા નથી, બરોબર છે?
હા, ફાઇનલ. હા હા, બરોબર છે.
અને તમે ગાડલું પાડતા નથી, એવું જ છે ને
હા,
હા, એ વાત સાચી
એ તો એ
માસી?
છે, સાચી છે.
તો માસી, એ તો કોથળા બેવા વાળા છે. એ છે બેવાની છે ગાદલામ.
એવું છે એમ?
ઓવે.
તો હવે છે ને જો હવે આપણે જવાનું છે સિંહના લોકેશન ઉપર, બરાબર છે?
હા હા, બરોબર છે.
એટલે અંધારિયામ છે કે અજવાળિયામ એક વખત પૂછી લઉં છું.
તમે તેને પૂછવા જશો?
મારે ફોન કરવું પડશે ને.
એવું છે એમ કે ને?
ઓવે, હું જગીને ફોન કરું છું.
એવું એમ?
ઓવે ઓવે ઓવે, એટલે હેડો હેડો.
તમે જગીને એ જોશો? એવું છે એમ? હા, તો વાંધો નહીં, તમે જગીને તમે. હા હા,
મને ખબર છે કે અંધારિયામાં હશે, અંધારિયામાં આપણે અંધારિયામાં જો, અંધારિયામાં.
એવું છે એમ? અંધારિયામ છે? અંધારિયામ?
હા, ઓવે ઓવે ઓવે, તમે હેડો હેડો, હું તમને બતાવું બતાવું.
એવું છે એમ? એવું છે? તો બતાવજો, બતાવજો.
ઓવે ઓવે, હું ફોન કરી લઉં છું.
ચેન્જઈ.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
હા,
બેટો ફોન નથી ઉપાડતો.
કોને ફોન કર્યો?
કર્યો છે જગાઈને, જગાઈ ફોન નથી ઉપાડતા.
કેમ જગઈ પાડ્યો છે? સી એવું છે એમ?
જગાઈ જગાઈને ખબર છે ઓવે કે લોકેશન કઈ બાજુ છે, મારે પૂછવું પડશે માસી આઈ.
શું વાત કરો છો?
ઓવે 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 ઓવે, મેં તમને કીધું તું ને.
જગઈ ખબર છે એમ કે નહીં? આપણે જોવાનું છે આજ તો.
ઓવે,
જોવું જ પડશે.
તો
હા,
મારો બેટો ફોન નથી
સી જોવાનું છે.
સી
ઉપાડતો.
ફોન નહીં પડ્યો?
ના
કરો કરો ફોન કરો, કરો પાછો ફોન કરો કે.
કરો ફોન, કરો ફોન કરો.
માસી આઈ, મારા બેટા જગાઈ ફોન નથી ઉપાડતા.
હા, એવું છે એમ?
ઉપાડશે ઉપાડશે. આજે હું ના બતાવું ને તો મારા માસી ગામમાં જઈને કેવી વાતો કરશે ખબર છે? આ તો એક નંબર જૂઠો માણસ છે, જૂઠો. એ કોઈ નતું ને અમને લોકેશન ઉપર લઈ જાય, એટલે બતાવવું જ પડશે. આ તો ગમે તે થાય બતાવવું પડશે. જગ્યાએ ફોન ઉપાડે એટલી વાર હમણે હું લઈ જાઉં છું સીના લોકેશન ઉપર, તમે જોત કરી.
બતાવશો ને? બતાવશો બતાવશો નહીં તમે?
તો શું ને
ફોન નથી ઉપાડતા, ફોન નથી ઉપાડતા જગઈ,
તરત ફોન કરો કે તરત ફોન કરો કે માસી, તરત ફોન કરો કે મારા મોડું થાય છે.
મારા બેટા ચા વાગે લઈને આયા છે. એક તો ઠંડી પડે છે, બહુ ઠંડી લાગે છે. આવું આવું ક્યાંથી લઈને આયા છે? આનું સીનું લોકેશન તો મળતું જ નહીં.
તરત કરો. કેમ નહીં ઉપાડતા માસી?
હા,
ફોન નથી ઉપાડતો, ફોન નથી ઉપાડતો. નકા અભિયાલ બતાવી દઉં, અભિયાલ બતાવી દઉં હું તો.
ટાટ લાગે છે માસી, મને ટાટ લાગે છે. થોડું સ્પીડ રાખો કે સ્પીડ રાખો કે ફોન કરો કે અમાર ચેનલ થઈ છે, જોત ખરી.
ફોન નથી ઉપાડતો,
બહુ ઠંડી પડે છે અહીંયા
ફોન નથી ઉપાડતા, ફોન નથી ઉપાડતા.
તો પછી
હું તો અભિયાલ બતાવી દઉં, અભિયાલ બતાવી દઉં.
એવું હોય તો જગન ઘેર જતા હોય, બોલાવતા હોય ને જોન.
માસી તમે શાંતિ રાખો, હમણાં ફોન ઉપાડશે ઉપાડશે.
હા, એવું છે એમ?
ઓવે ઓવે,
ફોન ઉપાડશે. વાહ, સિંહ જોવાનું છે. માસી ફોન કરે છે કે ફોન ઉપાડતા નહીં, મારે મોડું થાય છે.
માસી
હા હા
અરે તમારા માસીને તો કઈ લેવાનું છે નહીં, આપણે હેડવાની કરો અહીંયાથી, બહુ ઠંડી પડે છે, ઘેર જઈ જઈને ઊંઘી જઈએ.
હા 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 એવું છે?
હા
ના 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 ના, મારા માસી ફોન કરે છે ને જગ્યાએ, હમણાં જગ્યાએ ફોન ઉપાડશે ને તો હમણાં જગ્યાએ બતાવવા આવશે.
હા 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 એ વાત તમારી સાચી છે, પણ ઠંડી લાગે છે એમ હેડવાની કરો.
ઓ ઓવા ઓવા, મારા માસી કોઈ દાડો ખોટું ના ના ના, મારા માસી આ તો બતાવે છે. મારા માસી આગળ મને કીધું તું, કમિટમેન્ટ થઈ હતી કે તમે ઘેર આવો ને ત્યારે રોટલા બોટલા ખાઈને હું તમને શી બતાવવાનો છું.
હા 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 એવું છે એમ?
તો આજ તો મારા માસી બતાવે છે, જોઈને જવું છે.
હા તો વાંધો નહીં, જોઈ લઈએ આપણે.
હા, આજ તો જોઈને જવું છે.
હા હા વાંધો નહીં,
હા, માસી ફોન કર્યો નહીં કર્યો? ઉપાડે ફોન?
ઉપાડે છે, ઉપાડે છે.
હા હા હા, એવું છે?
ચોક આગા પાસે થયા હશે ને એટલે ફોન ચાર્જિંગમાં પડ્યો છે કે પછી ક્ષેત્રમાં જ્યાં હશે. આવશે આવશે. એક કામ કરો, આપણે અંધારિયામ ગોતો એટલી વાત.
આવશે. હા, એવું છે?
હેડો હેડો હેડો,
લો લો, આ બાજુ છે, આ બાજુ છે.
હેડો હેડો હેડો.
હા, એવું છે?
આ બાજુ અંધારિયામ ગોતો.
એવું છે, હેડો.
હા રહ્યું મારું બેટું પેલી બાજુ નથી, પેલી બાજુ અજવાળિયામ ના જતો રહ્યો હોય.
કઈ બાજુ છે?
અજવાળિયામ મને તો લાગે છે અજવાળિયામ જતો રહ્યો છે.
પેલી બાજુ નહીં, પેલા નાળામાં જતો રે, નાળામાં, પેલા નાળામાં નથી.
હે
જોજો જોજો હો, આ બાજુ ના હોય આપણને બદલ.
માસી બતાવવું તો પડશે જ, ના બતાવવું તો મારી છે ને તમે ગામમાં મારી આબરૂ કાઢશો કે
હા હા હા, ઓય નહીં હોય, ઓય જોજો કેટલું મોટું છે.
આ જુઓ જુઓ, હશે હશે.
ઓય છે રે મારું બેટું. માસી તો લઈને આવ્યા છે કે સી છે કે શું છે?
જગઈ ફોન નથી ઉપાડતા.
હોય સી છે કે નહીં કે માસી તો અમને લઈ જશે, જોવું પડશે.
છે છે આટલામાં જ છે માસી. બાપુજી છે છે.
હા
એ એક કામ કરો, આપણે અંધારિયામ તો નથી લાગતું, મને લાગે છે એનું લોકેશન અજવાળિયામ હશે.
હા હા,
અજવાળિયામ ઓય, અજવાળિયામ હેડો આપણે અજવાળિયામ.
એવું છે?
ઓય જગઈ ફોન ઉપાડે ને એટલી વાર આપણે અજવાળિયામ હેડો, અજવાળિયામ.
અજવાળિયા જવું છે? હા, એવું છે?
હમ
આ જંગલમાં છે? આ જંગલમાં, આ જંગલ છે મોટું.
આપણે જોઈએ જોઈએ હોય હશે, આટલામાં જ છે, મને ખબર જ હોય છે, પણ આજે મને ખબર નથી.
એવું છે? હા,
ફોન નથી ઉપાડતા જગઈ,
તો એવું હોય તો જગ્યાએ બોલાવો, તરત બોલાવો કે યાર.
જગઈ ફોન નથી ઉપાડતા.
હા,
આપશે, મને ખબર છે માસી આપશે, મને બધી ખબર છે.
આવશે આવશે.
ઓય ઓય
એવું છે? મારો બેટો કલાકથી મશીન ફરવા છે, મળશે કે નહીં મળે?
હગા રોટલા ચેવા હતા?
હા,
રોટલા
રોટલા તો હારા હતા. હજી મને તો ડકાર આવે છે, હજી તો ઘેર આવે છે. એવું તો બધા મને ઘી ખવડાવ્યું છે કે શું ખવડાવ્યું છે એ જ ખબર નહીં.
એવું એમ
મારા માસી તો મને તેલનો શીરો ખવડાવ્યો છે, શીરો મને બતાવે છે. સી દેખાતો જ નથી સી જો આટલામાં તો. માસી ફોન ઉપાડ્યો?
ઉપાડે છે, ઉપાડે છે હગા માસી ઉપાડે છે. મારે હગાની મારે બતાવવું પડશે. તમે તો ફેર આવશો, મારો હગો ચો મળશે મને?
કોઈ તો કોઈ દેખાતું નહીં આટલામાં તો, કોઈ દેખાતું નથી.
હા
હા, કોઈ દેખાતું નહીં હોય.
દેખાતું જ નહીં,
હોય નથી હોય.
બાવળી એમ નહીં?
આ અજવાળિયું છે ને, અજવાળિયામાં છે, અજવાળિયામાં છે.
ઓવે ઓવે ઓય, જળી છે, જળી આટલામાં નહીં, આટલામાં. એવું છે?
ઓવે હે આટલામાં
દેખાતું જ નથી. હા, જોજો ચેન્જ, જોજો જોજો ચેન્જ, આટલામાં કોઈ સી છે કે નહીં?
જોજો જોઈ લીધું.
જોજો જોજો, આટલામાં જોજો.
જોજો હગા હો, હગા જોજો, વેટે ના જો.
ઓય જોજો જોજો, હોય આટલામાં છે?
એ હા, ના આટલામાં તો નહીં, પેલી બાજુ નહીં જોજો.
નથી? હું જોજો અલા માસી, જોજો જોજો, સિંહ ના આવે, સિંહ આપણે બધો ખાઈ જાય.
આજુ વેટાઈ ગયું, વેટાઈ ગયું, વેટાઈ
આ બાજુ
અલા બેઠી ગયું,
ગયું, વેટાઈ ગયું. નીકળો નીકળો.
અલા દેખાતું કેમ નતું?
નેકળવાની કરો, બેઠી ગયો, બેઠી ગયો.
આ તો જવું છે ખેતરમાં ઓટો મારવા. ઠાડ પડે છે, બહુ બહુ ઠંડી લાગે છે. પેલા લેબુજી આવે તો હારે હારે લઈ જાય. લેબુજી ફોન કરવો તો ફોન મામડો પડ્યો છે ઘરે. લેબુજી કયો હશે, કયો ગોતવા મારે લેબુજીને? પેલા ભૂવન ને ભુવન બટાકા મારા જ ખાઈ જાય. અંધારું થઈ ગયું, રાત પડી ગઈ બહુ. કયો ગોતવા લેબુજીને?
હા હા
મને એમ લાગે છે કે હવે અંધારિયામાં નથી, બરોબર?
હા હા
હવે અજવાળિયામાં દેખાતું નથી, પણ આગળ થોડુંક છે, અહીંયા જ લોકેશન છે એનું.
હા તમે એ તળાવમાં મને ગોતા, એ તમારે સિંહ ના મળ્યો તો તમે હવે ઓય ફેરવો છો.
હા
તમે પેલો શીરો ખવડાવ્યો છે ને, શીરો એ હવે પટી ગયો છે.
હા, બતાવું બતાવું તમને સિંહ તમને આજના દિવસે બતાવ્યું બતાવ્યું બતાવ્યું.
આખી રાતના તમે ફેરવો છો. કેટલા વાગ્યા? અઢી વાગ્યા, અઢી.
જો માસી, ભલે રાત પડે કે સવારમાં દાડો ઉગે, પણ આજ તમને સિંહ બતાવવાનું ફાઇનલ જ છે.
હા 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 ફાઇનલ એવું છે કે નહીં?
બતાવવાનો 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 જ છે. ઓ આ તમને કહી દઉં.
હા
હોય
આ તો સી જોયા વગર જવું જ નહીં આપણે.
હા, એનો
એવું હોય ને તો માસી ઘેર વાવરાઈ રહ્યા હોય.
હા એનો તો વાંધો નહીં.
લે ચલો ચલો માસી હેડો.
સવારમાં સો વાગશે ને માસી, તો તમે મારે આજ સિંહ બતાવવાનું જ છે.
હા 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 હા
નકર છે ને તમે ગામમાં જઈને કેવું કહેવો ખબર છે કે જો માસીને ઘેર ગયા હતા અને માસીએ કમેન્ટમેન્ટ કરી હતી, ના બતાવ્યો, સિંહ ના બતાવ્યો એવું કહેશો તમે, અને મારી ગામમાં આબરૂ જાય લ્યા.
હા
હે ઓ
નહીં, વાત સાચી છે, પણ સી કેટલું છૂટું છે?
હવે બસ, હવે હોય તો નથી,
ઓય નહીં,
હોય નથી,
ના, અહીંયા જ નથી.
મને તો નહીં દેખાતું
હોય છે.
ના, અહીંયા જ નથી.
માસી, મને તો દેખાતું નથી માસી.
હે
માસી મને તો નહીં દેખાતું.
નથી અહીંયા તો.
હે નથી,
એટલે હશે હશે.
નહીં નહીં નહીં, નથી
હે
નથી દેખાતું.
અહીંયા તો
ના ના
નથી.
નથી.
માર બેટું, માર બેટું, સિંહનું લોકેશન મને ખબર નથી, સિંહ મળતું નથી, જગ્યાએ ફોન નથી ઉપાડતા.
નહીં દેખાતું. કેમ આટલામાં તો નહીં? હે નથી માસી. હે માસી, માસી
અવાજ નથી.
ના, આ બાજુ આમાં જોઈ લો,
ના, આ બાજુ નથી.
હશે હશે.
હે માસી આમ છે?
આમાં જોઈ લો. આમાં નથી. ના, આમાં નથી.
હોય છે, હોય હે માસી જોઈ ગયા માસી, જોઈ ગયા માસી.
આમાં જુઓ, આમાં આમાં નથી. આમાં આમાં નથી.
એ માસી હા
તમે હવે નીકળવાની કરો. હવાના મારે કોમે જવાનું છે, ચાર વાગી ગયા છે.
હા
તમારે તો હગન ત્યાં તો નહીં ચામાં ઠકાણા પડ્યા, નહીં શીરાના ઠકાણા.
હા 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 હા
અડધી રાત થઈ ગઈ છે, મારે હવારના કામે જવાનું છે. મને બહુ ગુસ્સો આવે છે તમારા ઉપર. તમે હવે નીકળવાની કરો.
એ તો વાંધો નહીં, વાંધો નહીં છે નહીં, એ તો વાંધો નહીં.
હા હા હા
મારા માસી છે ને, મારા માસી આપણને સી બતાવશે, બતાવશે, બતાવશે.
હા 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 હા
મારે આવી કમિટમેન્ટ થયેલી છે મારા માસી અંગત. તમે એ ફેરે આવશો રોટલા બોટલા ખાઈને તમને સી બતાવશે. ભલે રાત પડી જાય કે દાડો ઉગી જાય, પણ આપણે સી બતાવવાના છે.
અને જો
માસી જો ગયા, માસી મળ્યું કે નહીં મળ્યું?
સી ના મળે તો
માસી અમારે ચેનલને મોડું થાય છે.
શું છે?
માસી, ઓ માસી, આ આ ચેનલને મોડું થાય છે.
હા વાઘુજી માસી, હા
રાત પડી ગઈ, રાત દાડો ઉજી ગયો, દાડો ઉજી ગયો. જોવો ખરી, દાડો ઉજી ગયો છે.
દેખાડું છું, દેખાડું છું. હું હું ગોતું છું, ગોતું છું, હું ગોતું છું.
કેટલી વાર છે હજી? પણ ચારના ગોતો તો હજી મળતો નથી.
અંધારિયામ હું અંધારિયામ છે કે અજવાળિયા?
સી આવું જેવું સી છે.
મેં જોઉં છું, મળશે મળશે. થોડી વાર તમે વાવ શાંતિ રાખો, મળશે મળશે. આટલામાં જ છે, મને ખબર છે, હોય છે, હોય છે.
આ માસી તો રાત પાડી નાખી છે, શીરો ખવડાયો, ચાય પઈ, પણ હજી શીના ઠકાણા ના પડ્યા. જોવો ખરી શું થાય છે આગળ.
છે છે આટલામાં છે માસી, મેં જોયું છે, મને ખબર છે, હું લોકેશન ભૂલી ગયો છું. આજ શીખર કયું લોકેશન છે?
આટલા આટલામ છે?
ઓવે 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 આટલામાં જ છે, આટલામાં જ છે.
એવું છે એમ? દેખાતું જ નથી એમાં છે. એવું છે એમ?
ઓવે ઓવે આજ લોકો અંધારિયામાં જ છે, મને ખબર છે.
એમ?
આપણે અજવાળિયામાં ગોતી ના ના મળ્યું, અંધારિયામાં જ હશે.
હા હા, આટલામાં દેખાતું જ નહીં માસી.
અંધારામાં ત્રણ જણ શું ગોતે છે? અંધારામાં શું કરે છે અડધી રાતના? લાવો થોડા જોઈ લઉં જોડે જઈને. છે લેબુજી એટલે પાંચ એટલે ખબર પડે કોઈ ડાળમાં કાળું લાગે છે.
મળશે, મને ખબર છે, મળશે.
હે, દેખાતું જ નહીં.
મારી કમિટમેન્ટ છે, હું તમને બતાવ્યા વગર નહીં મેળવું.
એવું છે એમ?
એ વાઘોજી, વાઘાઈ આર્યો આર્યો આર્યો
નહીં માસી. હા હા, જો હે. હે? અરે એવું છે એમ?
આ સી રહ્યો. ઓય જો જો, હે અમારા બધા ભાઈઓની આખા ખેતરની વર રાખતો હોય ને તો આ સી.
છે? હા હા, એવું છે એમ?
આ જુઓ, આ જુઓ, શેક નહીં શેક નહીં શેક નહીં શેક નહીં.
હા, ઓવે.
જુઓ આ સી, આ સી છે.
હા,
ચંજી હગા, જુઓ જુઓ જુઓ,
જુઓ ખરી.
આ સી?
આ સી છે.
અલા આ તો ટેક છે, કૂતરું છે, સિંહ નથી. આ જુઓ તો ખરી.
હા,
હા, તમે જુઓ તો ખરી.
અલ્યા આ કૂતરાને જોવા માટે આખી રાત બગાડી આપણે.
તો આ તમે આખી રાત બગડ, તમને મેં વહેલું કીધું તું.
કૂતરું નથી, ચોકિયા છે, ચોકિયા.
હા હા,
મારા ખેતરનું ચોકિયા છે, સી છે, સી સી.
અલે લે ભાઈ, લે ભાઈ,
હા
તમારે લે ભાઈ, જુઓ તો ખરી.
એ લે ભાઈ, આખી રાત આખી રાત ઓમો બગાડી.
હા,
આ ઓમો, આ આ ટેચુ, આ ટેચુ બગાડી આખી રાત.
આ શું છે? શું છે? આ શું છે? આ શું છે?
આ તો કૂતરું છે, આ તો કૂતરું છે.
કૂતરું નથી,
અમારા ગામમાં ચેટલા રખડે ખબર છે?
એ તમારા ગામમાં, અમારા ગામમાં છે ને, ઓને સી કે છે, સી.
હા હા,
ઓય
અલા વાઘુજી, તમે શું કર્યું? આખી રાત બગાડી આમાં ને આમાં કૂતરું જોવા માટે?
ઓય
તમે કોઈ દાડો જોયા નથી છી?
હગા, આ કૂતરું નથી, સી છે, સી.
અલા અમારા ગામમાં કૂતરું છે.
હા, સી છે, સી. હા, બધા ખેતરની વર રાખીને બેઠો હોય ને, અમે ને અમારું આખું ગામ અને સી કે છે, સી. ઓય, એ તમારા ગામમાં કૂતરા હશે.
એ એ લે બા માસી,
અલ્યા તમારા ગામમાં નહીં, અમારા ગામમાં.
હા, બતાવી નહીં?
આ સી નથી, આ કોણ છે?
મારી કમેન્ટ મેં પૂરી કરી કે ના કરી?
આ કૂતરું છે, આ કૂતરું છે.
મેં તને કીધું તું તું રાત ના બગાડ, ના બગાડ, ના બગાડ, તો કીધું તું છે.
સી બતાવી, સી. આપણે કમેન્ટમેન્ટ થઈ હતી કે હું તમને સી બતાવ્યો, મેં તમને સી બતાવ્યું કે ના બતાવ્યું?
હા હા હા
હગા, બતાવ્યું કે ના બતાવ્યું?
ના બતાવે પણ આવું ના, એ અમારા ગામમાં કૂતરો છે.
આ સી છે કે નહીં? મારા ગામનું સી છે. તમે ભલે કૂતરો કહેતા હો માસી, આ
હા,
હા
તમે સી મેં બતાવ્યું, મારી કમેન્ટ મેં પૂરી કરી.
હા
હવે તમે છે ને, હવે છે ને આપણો એમ ના કહેતા કે
હા.
અલા શું છે? શેનો ઝઘડો છે તમારે?
હગે ના બતાવ્યું. ઓહો હો, જગાઈ
શેનો ઝઘડો છે? હા હા, બોલો બોલો.
ઓ જગાઈ જગાઈ જગાઈ, મારી વાત સાંભળો.
હા બોલો બોલો.
આ હે ને, અમે આખી રાતના મને મારા માસિયત કે કે તમને હું સિંહ બતાવું છું સિંહ.
હા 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 શું હે?
એમના કે રોટલા બોટલા ખાઈને અમે ખેતરમાં આવ્યા હતા સિંહ જોવા માટે. આ શું છે જોજો, આ જોજો, આ જોજો જગાઈ, જોજો શું છે?
શું છે?
આ સિંહ છે, જોજો આ રહ્યો સિંહ છે, આ રહ્યો.
હા શું છે શું હે?
જો, શેક નહીં, શેક નહીં, શેક નહીં.
હે
હા સી છે સી.
કીધું તું મેં તમને, શું કીધું તું?
હગા, આ સિંહ છે,
હા
અલા
આ સી છે, સી.
સી સી.
સિંહ નથી, આ તો કૂતરો છે.
આ સી આખી કે નાઈટ નગર રાખી છે મારા ખેતરમાં.
આ કૂતરો છે, કૂતરો. જગાઈ આ જગ્યાએ આ તો
અરે પણ અમારા ગામમાં ના
જગાઈ આ શું છે?
હા બોલો.
પૂછો પૂછો.
હા, સી છે, સી.
સી છે, આ સી નહીં, આ તો કૂતરો છે, કૂતરો.
હા, સી છે. તો શું હે?
જગાઈ કૂતરો છે, આખી રાતનો દોડો તો આને પાછળ.
આ તમને ખબર છે સી છે, મને ખબર નહીં,
હગા
હા,
પણ તમે એવું કેમ કરો, ઝઘડા કરો છો?
પણ આ તો કૂતરો છે, કૂતરો. આ તો મને આખી રાતના ફેરવે છે.
હા, પણ કૂતરો છે, પણ ઝઘડા કેમ કરો છો તમે?
એ તો વાંધો નહીં, હવે ઝઘડા થઈ ગયા થઈ ગયા, પણ હવે શું કરવું કહો?
હા, કેમ, શું કરું?
અમાર માસી આખી રાતના અમને ફેરવે છે, આખી રાતના ખેતરમાં ફરો છો
ક્યાં ફેર્યા?
આગેવાન, આગેવાન, મારી વાત સાંભળો.
છે તો. હા હા, બોલો બોલો.
મેં એમને કીધું કે હું તમને મારે કમિટમેન્ટ થઈ હતી, મારો હગો, મારો માસી છે, અમારા હગા છે.
હા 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 હા
મેં મારે કમિટમેન્ટ થયેલી હતી. મેં વાત કરી કે માસી તમે મારા ઘેર આવશો, કડે ધડે તમે રોટલા ખવડાયો અને કડે ધડે ચા પાયો. મેં ચા પાઈ, કડે ધડે રોટલા ખવડાયા અને સરસિયા તેલનો શીરો ખવડાયો
હા
માસી.
અને હું લઈને આવ્યો કડે ધડે સી બતાવવા.
હા હા હા
અમારા હારે હારે સી દેખવા આવ્યા. મેં એમને સી બતાવ્યું, મને સિંહનું લોકેશન ના મળ્યું. મેં તમને ફોન કર્યો, તમારો ફોન ના તમે ના ઉપાડ્યો, તો એ મારી શું ભૂલ?
હા
મેં એમને સી બતાવ્યું તો એમને સિંહ જોઈ જોવું પડે ને.
હા.
હવે એ કહે છે
પણ પણ
પણ
કૂતરું છે.
જગાઈ આ કૂતરું છે, કૂતરું.
એમની ભૂલ નથી. હા, કૂતરું છે, પણ એમાં બાંધવાનું ના હોય, તમારે લડાવવાનું ના હોય, બરોબર?
હા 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 હા, એવું છે એમ?
હેડો મારા ઘરે, હું તમને ચા પાણી રોટલા ખવડાવું. હા, હેડો હેડો
લો છે નહીં, લો હેડો હેડો લો હેડો.
હા, લઈ જાઓ, લઈ જાઓ.
હેડો
આ લેબુડાની વાત ના થાય.
ઓવા ઓવા ઓવા
હેડો
આ માર માસી તો માર માસી બોલે અહીંયા.
ઓવા. કૂતરા કૂતરામાં આખી રાત કોઈ નાખે. કોઈ દાડું જિંદગીમાં આ હગો છે ને મારા ઘેર નહીં આવે. અને ચેનજી ચેનજી તો બાપડા આખી રાતના ટાળે મરી ગયા. લે હું કડે તડે જઈ હવે આરામથી હોઈ ગયો. હગો જતા રહ્યા, મારો અમે ખાટલા ગોઠવે નતા.
જો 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 માસી, તમારો કોમનો કોઈ ના હોય.
હેડો, ઝઘડા નહીં કરવા. હેડો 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 હેડો.
તમે બોલો, તમે તમે બોલો ને, કોઈ આંકડે ના હોય, આંકડે.